કુદરતી રીતે ભગવાનની દયાથી છોકરી જગ્યાથી નીકળી ગયા, ઘર પહોંચી ગયા અને ઘરવાળા એમ્બ્યુલન્સ બુલાવી લીધું, નહીં તો ઓર બડા કાંડ હોને કા ચાન્સ.
ગત મોડી રાત્રે ગાંધીનગરમાં ફાયરિંગ જે છે તે કરવામાં આવ્યું હતું. આરોપી ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે એ આખી ઘટનાને ઓપરેશન જે કર્યું હતું એ ઓપરેશન વિરાંગના નામ આપ્યું છે. દુષ્કર્મના આરોપીને રિકન્સ્ટ્રક્શન દરમિયાન બહાર લઈ જવામાં આવ્યો અને તે તપાસ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન તેણે ભાગવાનો પ્રયાસ કર્યો. સમાચારોમાં આગળ વાત ગાંધીનગરની કરીએ તો ગાંધીનગરમાં ગઈકાલે મોડી રાત્રે એક આરોપી પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. દુષ્કર્મનો આરોપી કે જે ભાગવાનો પ્રયાસ કરતા તેમના પર મહિલા પીઆઈ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને તેમના એક પગમાં ગોળી જે છે તે વાગતા તાત્કાલિક તેમને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે ગાંધીનગરમાં દુષ્કર્મના આરોપી પર ફાયરિંગ કરવાનો જે મામલો હતો તેને લઈને એસપીનું સૌથી મોટું નિવેદન જોવા મળી રહ્યું છે. ગત મોડી રાત્રે ગાંધીનગરમાં ફાયરિંગ જે છે તે કરવામાં આવ્યું હતું. આરોપી ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે એ આખી ઘટનાને ઓપરેશન જે કર્યું હતું એ ઓપરેશન વિરાંગના નામ આપ્યું છે. ચૌદ ડિસેમ્બરે બાળકીને આરોપીએ ઝાડી વિસ્તારમાંથી લઈ જઈને ત્યાં દુષ્કર્મ આચર્યું હોવાનો ખુલાસો થયો છે. આરોપીએ બાળકીને મૃત સમજી અને ત્યાંથી પછી એમને મૂકી અને ફરાર થઈ ગયો હોવાનો પણ ખુલાસો થયો. થોડા સમય પછી બાળકીએ જંગલમાંથી બહાર આવી પોતાના ઘરે આવીને પોતાના માતાને જાણ કરી હતી. બાળકીએ સાહસ બતાવ્યું માટે ઓપરેશન વિરાંગના જે છે તે નામ આપવામાં આવ્યું હોવાની વાત એસપીએ કરી છે. ત્યારે ગાંધીનગરમાં દુષ્કર્મના આરોપી પર ફાયરિંગ જે છે તે કરવામાં આવ્યું હતું અને તેને લઈને એસપીએ પ્રેસ કરી હતી. એસપીએ પ્રેસ કર્યા બાદ સૌથી મોટું નિવેદન જે છે તે જોવા મળી રહ્યું છે અને આ ગત મોડી રાત્રે ગાંધીનગરની અંદર ફાયરિંગ જે છે તે કરવામાં આવ્યું હતું, ત્યારે દુષ્કર્મના આરોપીને રિકન્સ્ટ્રક્શન દરમિયાન બહાર લઈ જવામાં આવ્યો અને તે તપાસ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન તેણે ભાગવાનો પ્રયાસ કર્યો, પોલીસથી છૂટી અને તે ઝાડી ઝાખડામાં ભાગ્યો હતો. જો કે પોલીસે પીછો કરી અને એમને પગના ભાગે ગોળી મારી. ત્રણ જેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું, એમાંથી એક રાઉન્ડ ફાયરિંગ જે છે તે પગના ભાગે ગોળી તે ત્યાં ને ત્યાં ઇજાગ્રસ્ત થયો હતો અને એમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો. જો કે હોસ્પિટલ પહોંચાડાય પહેલા જે લોકોના ટોળા રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ગાંધીનગર પોલીસ જિંદાબાદના નારા જે છે તે લગાવતી પોલીસના એ દ્રશ્યો જે છે તે જોવા મળ્યા હતા અને પોલીસના વખાણ કરતા લોકો પણ ત્યારે જોવા મળ્યા હતા. ત્યારે એસપીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને આખી ઘટનાને લઈને શું કહ્યું સાંભળીએ એમને.
આજ જો બનાવ બનેલ હતું આ ચૌદ પંદર રાતે, આ બનાવની પોલીસ તરફથી એક નામ આપવામાં આવેલ છે આ અને આરોપી પકડવા માટે એક ઓપરેશન બહાર પાડવામાં આવે છે. ઓપરેશનનું નામ છે ઓપરેશન વીરાંગના. અને વીરાંગના આપવાની મુખ્ય કારણ આ છે કે લગભગ ચૌદ પંદર તારીખે આપ સૌ જાણો છો કે ચાર વર્ષની કિશોર છોકરી સાથે રેપ થઈ હતી આ ગાંધીનગર સેક્ટર ચોવીસમાં. આ છોકરીને આ છોકરીને ઘરમાંથી ઉચકીને લઈ ગયા આરોપી.
લગભગ ચારસો પાંચસો મીટર દૂર જાડી ઝાકરા જંગલ વિસ્તારમાં લઈ ગયા પછી રેપ કર્યા પછી આ છોકરીને જંગલમાં મરી ગયું કરીને જંગલ વિસ્તારમાં મૂકીને નીકળી ગયા. આ છોકરી દસ પંદર મિનિટ પહેલાં બેભાન હાલતમાંથી નોર્મલ થયું, પછી આ અવસ્થામાં ચારસો પાંચસો મીટર ફોરેસ્ટ અંદરમાંથી ચાલ ચાલીને ઘર પહોંચી, ઘર પહોંચીને अपना घर पानी पिया, फिर अपना माँ बाप मदर को और नानी को बताया क्या हुआ है। આ છોકરીને બહુ સાહસ દિખાયા, બહુ હિંમત દિખાયા, એની લીધે પોલીસ ઓપરેશનના નામ આપ્યું આ ઓપરેશન વીરાંગના. ચાર દિવસથી ગાંધીનગર પૂરા જિલ્લા का police force, Gandhinagar D Y S P, Dehgam A S P और એલસીબી, એસઓજી તમામ ટીમ સતત પ્રયત્ન કરીને આજ સવારે અક્યુઝડમાં ધરપકડ કરવામાં આવેલ છે. અક્યુઝડ બિહારના છે, એના નામ છે રામ યાદવ. અમૂલ સેક્ટર પચીસ પચીસ જીઆઈડીસીમાં એ મજદૂર તરીકે કામ કરતા હતા અને બનાવની તારીખે છ તારીખે રાતે આ છ વાગે અમૂલ ડેરીમાંથી નીકળી ગયા બહાર. લગભગ દસ દિવસ પહેલાં જ નક્કી કર્યું કે આ છોકરીના ઘર આ છે અને બિહાર જતા પહેલાં આ કામ કરવાનું છે, ગંદા કામ કરવાનું છે. તો આ પંદર તારીખે સવારે લગભગ સાડે બાર વાગે નીકળીને એની ઝોપડા પાસે ગયા. ઝોપડા પાસેથી છોકરીને કિડનેપ કરીને નજીકના ફોરેસ્ટમાં લઈ ગયા. ફોરેસ્ટમાં લઈ ગયા અને એની સાથે દુષ્કર્મ કર્યા. દુષ્કર્મ કરીને છોકરી મરી ગયા કરીને સમજીને છોકરીને ફોરેસ્ટમાં છોડીને નીકળી ગયા. નીકળી એક કલાક લગભગ એનું બધું એક કલાક લીધું આ પૂરા કાંડ કરવામાં. પછી એક કલાક પછી ઢાઈ વાગે એ પરત આવે છે ચેક કરવા માટે કે છોકરા મરી ગયા છે, જિંદા છે. કુદરતી રીતે ભગવાનની દયાથી છોકરી જગ્યાથી નીકળી ગયા, ઘર પહોંચી ગયા અને ઘરવાળા એમ્બ્યુલન્સ बुલાઈ લીધું, नहीं तो और बड़ा कांड होने का चांस। तो इन्होंने, इसलिए मैं बोल रहा हूँ, छोकरी ने बहुत ज़्यादा हिम्मत दिखाई। आज उनका जान बची है तो मेजरली वो छोकरी का हिम्मत की वजह से। એના દાદ આપવું પડશે છોકરીને. ઓપરેશન વીરાંગના. પછી પોલીસ મહેનત કરીને સવારે એના ધરપકડ કર્યા અને આરોપીના ત્રણ ચાર દિવસ પહેલાં છોકરી પાસે જો કપડાં મળ્યા તો આ કપડાની એફએસએલ મોકલવામાં આવેલ છે. આજ દિવસે ત્રણ દિવસમાં એફએસએલ ડીએનએ સેમ્પલિંગ કરીને સેમ્પલિંગ રેડી રાખ્યા અને આજ સવારે જ્યારે અક્યુઝની ધરપકડ થઈ એના એક બ્લડ નમૂના લઈને એફએસએલમાં મોકલવામાં આવેલ છે અને આજ સાંજે ચાર વાગ્યા સુધી પોઝિટિવ રિપોર્ટ પણ આવી ગયા છે. આજ અક્યુઝ હતો અને ડીએનએ સેમ્પલ પણ મેચ થઈ ગયું. અને આજે સાંજે સત્તાવીસ પંચનામા કરવા માટે સૌ સૌપ્રથમ એની ઘર ઉપર રહેણાંક વિસ્તાર ઉપર લઈ ગયા પોલીસ. રહેણાંક વિસ્તારમાંથી બનાવ ટાઈમે જો કપડાં વાપરેલું છે આ કપડાં કબજા કરવામાં આવેલ. પછી એના જગ્યામાંથી રિકન્સ્ટ્રક્શન કરવા માટે બનાવવાળી જગ્યા ઉપર લઈ આવવામાં આવેલ. બનાવવાળી જગ્યા ઉપર જ્યારે રિકન્સ્ટ્રક્શન પોલીસ કરતા હતા, રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પાસેથી ભાગવાની કોશિશ કર્યા. પીઆઈ એલપી દેસાઈ, લતા દેસાઈ અને ટીમ સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામામાં હતી. ભાગવાની જ્યારે કોશિશ કર્યા, પોલીસ પણ અને પાછળ પાછળ ભાગ્યા અને આખું જંગલ વિસ્તાર હતો. પીઆઈ કો ફાયરિંગ ઓપન કરના પડા અને ફાયરિંગ દરમિયાન એના લેફ્ટ લેગ ઉપર ગોલી લાગી અને અત્યારે હોસ્પિટલમાં છે. જીઆઈડીસી અમૂલ ડેરીમાં નોકરી કરતો. આનું નામ છે રામ યાદવ અને બે દિવસમાં બિહાર વાપસ નીકળને વાલા હતા.
સમગ્ર કેસ સાહેબ ડિટેક્ટ
કેસ ડિટેક્શન સીસીટીવી આધારે અને પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ડિટેક્ટ કરવામાં આવેલ છે. ઘણી બધા સીસીટીવી પોલીસ ચાર દિવસથી મારા લગભગ ત્રણસો પોલીસ અધિકારી અને કર્મચારી સતત મહેનત કરતા હતા. સેક્ટર એકવીસ ડી સ્ટાફ, એલસીબી, એસઓજી, તમામ અધિકારી જિલ્લામાં બ્રાન્ચેસના બધી લોકો મહેનત કરીને અલગ અલગ જગ્યા સીસીટીવી જોતા હતા. નેત્રમના સીસીટીવી, પછી બીએમસીના સીસીટીવી, મેટ્રોના સીસીટીવી, એલડીઆરપી કોલેજના સીસીટીવી, અમૂલ અને જીઆઈડીસીમાં ઘણી બધા ઇન્ડસ્ટ્રીઝના સીસીટીવી જોઈને આમાંથી કંઈ ક્લુ મળ્યું. પછી ઘણી બધા લોકોની પૂછપરછ કર્યા, अलग अलग दृष्टिए इसको तपास करने में आया। लगभग दस पंद्रह लोग को डिटेन किया, सबका वेरीफाई किया, कुछ कुछ पाँच छः लोग का हमने सैम्पलिंग करवाया, डी एन ए सैम्पलिंग, एंड बहुत टेक्निकल तरीके से ये तपास किया गया और आरोपी को पकड़ा गया। એવી રીતે મેં કીધું કે જગ્યા ઉપર રિકન્સ્ટ્રક્શન પંચનામા જ્યારે કરતા હતા કે આ આરોપી પાસે પહેલે પોલીસ ડિટેલ્સ પૂછતા હતા કે કેવી રીતે કર્યા, कहाँ किया एग्जैक्टली, कहाँ पे तुम था। उस टाइम पे जब पुलिस को ये बता रहे थे, पुलिस कुछ सामान कब्जा करने की काम में थे, कुछ लोग राइटर जो है वो अपना दुकान कर रहा था। उस टाइम पे उन्होंने अपॉर्चुनिटी देख के वहाँ से भागने की कोशिश किया। काफ़ी जाड़ी जाकड़ी विस्तार है, वहाँ पे फिर विजिबिलिटी भी अंधेरे की वजह से कम होते जा रहा था। तो उस टाइम पे पीआई और पूरा स्टाफ उनके पीछे भागा, फिर उसको घेरने की कोशिश किया, बट वो काफ़ी मतलब आगे दौड़ रहे थे, तो पीआई को फायर होते करना पड़ा। तो फॉरेस्ट में दौड़ा, मैंने बताया झाड़ी झापड़ा बहुत थे, तो पीआई को कुछ शोल्डर और हाथ पे पेड़ पेड़ का जो ब्रांचेस थे वो लगी है, कुछ कुछ और स्टाफ को भी लगे, वो सारवार के लिए हॉस्पिटल गए।
આને કઈ આરોપીનો સાહેબ કોઈ ગુનાહિત ઇતિહાસ કે કોઈ આગળ આવી ઘટના એણે કરી?
ભાગવાનું ગુજરાતમાં કંઈ નથી, બિહારમાંથી હું મંગાવું છું ડિટેલ, આવે તો મેં આપની સાથે શેર કરીશ.
આપણે જે કહ્યું એ પ્રમાણે.
મેઇન આ છે કે મોસ્ટલી જીઆઈડીસીમાં જો લોકો કામ કરે છે અને ગોકુલપુરા છાપરામાં જો લોકો રહે છે, આ લોકો જનરલી ખાવા પીવા માટે અને શાકભાજી ખરીદવા માટે જનરલી ચોવીસ છાપરામાં, ચોવીસ માર્કેટમાં આવે છે અને એની રસ્તા ઉપર જ આ છોકરીના ઘર હતા. તો એ દસ દિવસ પહેલાં છોકરીને જોઈને ગયા અને આ પ્લાન બનાવીને એના ફોન જોતા ફોનના અંદર ઘણી બધા પોર્ન હિસ્ટ્રી મળ્યા પોલીસને. અલગ અલગ તરીકાથી પોર્ન હિસ્ટ્રી અને પાસે એના ફોનમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફી પણ હતા અને અલગ અલગ જાનવર સાથે પણ એને ફોનમાંથી પોર્નોગ્રાફી વીડિયો મળ્યા છે. तो एक तरीका से ये बता सकते हैं कि ये बंदा पहले से ही थोड़ा सा नटोरियस माइंडसेट वाला था। इन्होंने मन बनाया बिहार जाने से पहले ये काम।
એક જ હતો, કારણ કે શરૂઆતમાં ચાર લોકો કંઈક રાઉન્ડ અપ.
નહીં, જેવી રીતે મેં કીધું, છોકરી પાંચ વર્ષની હતી. પહેલે મતલબ આ સ્પષ્ટ રીતે કહી નહીં શકતા કે શું થયું એની સાથે. તો પોલીસ એની માટે ચાર પાંચ લોકોને રાઉન્ડ અપ કર્યા અને મેં જેવી રીતે કીધું, પ્રોપર ટેકનિકલ એવિડન્સ યુઝ કરીને બધાને ડીએનએ સેમ્પલિંગ કરવાઈને પોલીસ આરોપી સુધી પહોંચ્યા. તો એની એની લીધે ચાર પાંચ લોકોને ડિટેન કરવાની જરૂર પડી, બટ એક જ આરોપી છે અને અકેલો.